નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. સાંજ પડે એટલે બધાને જ લગભગ એક જ વિચાર આવે છે કે આજે સાંજે શું બનાવીશું. મેં પણ આજ કંઈક અલગ બનાવવાનું વિચાર્યું. ફ્રીજમાં ખાટી છાશ હતી એટલે મને થયું ચાલો કઢી બનાવું, પણ કંઈક અલગ રીતથી. ને પછી થયું કે ચાલો ને તમારી સાથે પણ આ રેસીપી શેર કરી લઉં. કઢી લગભગ બધાના જ ઘરમાં બનતી હોય છે. મેં તેની સાથે જીરા રાઈસ પણ બનાવ્યા. તેના માટે મેં એક કપ જેટલા પુલાવ રાઈસને સારા પાણીએ ધોઈને ધીમી આંચે ચડવા માટે મૂકી દીધા. કઢી લગભગ બધાના જ ઘરે અલગ અલગ રીતથી બનતી હોય છે. મેં ડબકા કઢી બનાવી છે. તેને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. પકોડાવાળી કઢી, kadhipakora. મેં થોડી અલગ રીતથી બનાવી છે. તેના માટે મેં બે ગ્લાસ જેટલી એટલે પાંચસો એમએલ જેટલી ખાટી છાશ લીધી છે. તેમાં ચાર ચમચી જેટલો ચણાનો લોટ નાખ્યો છે. બે ગ્લાસ છાશમાં આટલો લોટનું મિક્સચર બરાબર છે. તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીને સરસ એવું ઘોળ બનાવી લઈશું. કઢી ખાટી હોય તો કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે દહીંમાંથી પણ બનાવી શકો છો. કઢીનું ઘોળ બની જાય પછી આપણે એક બાઉલમાં પકોડા માટે બેટર બનાવી લઈશું. તેના માટે મેં અહીં દોઢ કપ જેટલો બેસન લીધો છે, ચણાનો લોટ. તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડી કસૂરી મેથી હાથથી મસળીને નાખી છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધું બરાબર મિક્સ કરી લઈશું. પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરીને બેટર બનાવશું. આપણે થોડું કઠણ બેટર બનાવવાનું છે એટલે થોડું થોડું પાણી ઉમેરીને જોતા જઈશું. આ રીતનું બેટર બની જાય પછી તેમાં અડધું લીંબુ નાખીશું. તમે બેકિંગ સોડા પણ નાખી શકો છો, તેનાથી પકોડા એકદમ સોફ્ટ બનશે. પછી તેને આવી રીતે ફેટી લઈશું. આવી રીતે પકોડા બને એવું બેટર બનાવશું. હવે કઢીના વઘાર માટે ખાણીમાં સાત કળી લસણની, બે લીલી મરચી, એક નાનો ટુકડો આદુનો નાખીને ક્રશ કરી લઈશું. અધકચરું ક્રશ કરશું ઘરમાં કાંઈ શાકભાજી ન હોય ત્યારે ડિનર માટે આ રેસીપી કંઈક અલગ જ છે અને કઢી તો લગભગ બધાને જ ભાવે છે. હવે એક કડાઈમાં તેલ ગરમ મૂકી, તેલ ગરમ આમ થાય એટલે થોડાક તેમાં આખા મસાલા નાખી લઈશું. તમાલપત્ર, ચાર પાંચ પાન લીમડાના, સાત આઠ મેથીના દાણા નાખીને સોટે કરી લઈશું. પછી તેમાં આપણી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીને સારી રીતે સાંતળી લઈશું. બધું સતળાઈ જાય પછી તેમાં આપણે ધીમે ધીમે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. આપણે કઢીમાં પાણી નહોતું નાખ્યું તે આ માટે આવી રીતે પાણી નાખવાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને કઢીનું ઘોળ ફાટતું નથી. પાણી ઉકળી જાય એટલે આપણે તેમાં બનાવેલું કઢીનું ઘોળ ધીમે ધીમે એડ કરીશું અને બેટરને હલાવતા રહીશું. થોડીવાર માટે કઢી હલાવતા રહીશું. મેં જીરા રાઈસ સાથે કઢી બનાવી છે એટલે ગળપણ એડ કર્યું નથી. તમારે ગળપણ એડ કરવું હોય તો તમે કરી શકો છો. રાઈસ ચડી ગયા એટલે મેં એમાંથી પાણી કાઢવા મૂકી દીધા છે જારીમાં. હવે પકોડાના બેટરમાંથી આપણે પકોડા બનાવી લઈશું. એક કઢાઈમાં તેલ ગરમ મૂકી, તેલ ગરમ થાય એટલે આવી રીતે નાના નાના ભજીયા તળી લઈશું. બહુ મોટા ભજીયા નથી પાડવાના, એક સરખા નાના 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 આવા પાડવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી પકોડા એકદમ ક્રિસ્પી બને. પકોડાનો કલર બ્રાઉન જેવો થઈ જાય એટલે આપણે તેને કાઢી લઈશું. પકોડા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. બાકીના બેટરના પણ આપણે પકોડા બનાવી લઈશું. આ પકોડા તો બાળકોને એમનેમ પણ ખૂબ જ ભાવે છે. પકોડા બની જાય એટલે તેને થોડીવાર માટે ઠંડા કરવા મૂકી દઈશું. ગરમ પકોડા આપણે કઢીમાં નથી નાખવાના. ગરમ પકોડા કઢીમાં નાખવાથી તે કઢીમાં મેલ્ટ થઈ જાય છે, એટલે પકોડા થોડીવાર માટે ઠંડા પડવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે આપણા જીરા રાઈસ બનાવી લઈશું. જીરા રાઈસ માટે એક પેનમાં થોડુંક તેલ મૂકી બે ચમચી જેટલું ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું, થોડીક હિંગ અને એક તમાલપત્રના ટુકડા નાખીને બધું સોટે કરી લઈશું.
મસાલા બધા ગરમ થઈ જાય એટલે તેને સારી રીતે સાતળીને તેમાં ધીમે ધીમે રાઈસ નાખીશું. રાઈસને બહુ હલાવવાના નથી, ધીમે ધીમે બધા રાઈસને મસાલામાં ભેળવી લઈશું. સરસ એવા જીરા રાઈસ બની ગયા છે. આપણી કઢી પણ ઉકળી ગઈ છે. કઢી ઉકળી જાય એટલે તેમાં આપણે ધીમે ધીમે તૈયાર થયેલા કઢીનો કલર પણ સરસ આવી ગયો છે.
પકોડા નાખીશું.
હવે તેમાં આપણે ઉપરથી તડકો નાખી દઈશું. તડકો અને ઉપરનો વઘાર અને પકોડા આપણે કઢી સર્વ કરતી વખતે નાખીશું. વઘારના વાસણમાં થોડું તેલ મૂકી તેમાં બે ચમચી જેટલું ઘી નાખીશું. ઘીથી તડકાની સુગંધ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે બે આખા લાલ મરચાં, થોડી હિંગ અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીને સોટે કરી લઈશું. સોટે થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી આપણે હવે આ વઘારને કઢી ઉપર ધીમે ધીમે નાખીશું. તૈયાર છે આપણા કઢી પકોડા, ડબકા કઢી. ડબકા કઢી આપણી ખૂબ જ જૂની વાનગી છે. હવે ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. જો તમે ક્યારેય પકોડાવાળી કઢી ન બનાવી હોય તો જરૂરથી બનાવજો અને મારી આ કઢી બનાવવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગે તે કમેન્ટમાં જરૂર બતાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપીનું નોટિફિકેશન મળતું રહે. તો રેડી છે આપણી ખાટી મીઠી ડબકા કઢી અને જીરા રાઈસ. આવજો, જય શ્રી કૃષ્ણ.